savarkundlaમાં સારા વરસાદથી લોકોમાં ખુશીનો માહોલ. તારીખ 16 જુલાઈ 2024 સોમવારના સાંજથી શરૂ થયેલી વ્યાપક વરસાદને કારણે savarkundlaમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આ વરસાદને કારણે નાવલી નદીમાં નવા નીર આવ્યા છે, જેના કારણે ડેમ છલકાઈ ગયો હતો. તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસે આવેલ ચેકડેમ આ વરસાદને કારણે ઓવરફ્લો થઈ ગયો હતો. ડેમ ઓવરફ્લો થતાં હજારોની સંખ્યામાં માછલીઓ પાણીના પ્રવાહ સાથે આવી ગઈ છે, જે લોકો માટે એક આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. અને આ સારા વરસાદથી ખેડૂતોમાં પણ ખુશી વ્યાપી ગઈ છે, કારણ કે તે પિયત પાણી અને ભૂગર્ભ જળના વધારવામાં મદદ કરશે. દરેક માહિતીથી અપડેટ્સ રહેવા માટે kd ન્યૂઝને ફોલો કરો. ધન્યવાદ.